બોલો ભોળાનાથની ભક્તોના ટોળા આવે મંદિરમાં.
જય. ભક્તોના ટોળા આવે મંદિરમાં.
દર્શન કરવાને કાજ માનવી આવે મંદિરમાં.
દર્શન કરવાને કાજ માનવી આવે મંદિરમાં.
ભક્તોએ જઈને પોઠિયાને પૂછ્યું.
ભક્તોએ જઈને પોઠિયાને પૂછ્યું.
શું છે માનવનો ધર્મ, માનવી આવે મંદિરમાં?
શું છે માનવનો ધર્મ, માનવી આવે મંદિરમાં?
પોઠિયાએ જઈને શિવજીને પૂછ્યું.
પોઠિયાએ જઈને શિવજીને પૂછ્યું.
શું છે માનવનો ધર્મ, માનવી આવે મંદિરમાં?
શું છે માનવનો ધર્મ, માનવી આવે મંદિરમાં?
શિવજીએ પોઠિયાને એમ જ કીધું.
શિવજીએ પોઠિયાને એમ જ કીધું.
ત્રણ વાર નાવું ને એક વાર ખાવું.
ત્રણ વાર નાવું ને એક વાર ખાવું.
એ છે માનવનો ધર્મ, માનવી આવે મંદિરમાં.
એ છે માનવનો ધર્મ, માનવી આવે મંદિરમાં.
હલક ડોલક થાતો પોઠિયો રે આવ્યો.
હલક ડોલક થાતો પોઠિયો રે આવ્યો.
બોલવામાં પડી ગઈ ભૂલ, માનવી આવે મંદિરમાં.
બોલવામાં પડી ગઈ ભૂલ, માનવી આવે મંદિરમાં.
પોઠિયાએ આવીને એમ જ કીધું.
પોઠિયાએ આવીને એમ જ કીધું.
ત્રણ વાર ખાવું ને એક વાર નાવું.
ત્રણ વાર ખાવું ને એક વાર નાવું.
એ છે અનાજની પડી ગઈ તાણ, માનવી આવે મંદિરમાં.
અનાજની પડી ગઈ તાણ, માનવી આવે મંદિરમાં.
ભોળાનાથે પોઠિયાને શ્રાપ જ દીધો.
ભોળાનાથે પોઠિયાને શ્રાપ જ દીધો.
હવે તું રળી ખવડાવ, માનવી આવે મંદિરમાં.
હવે તું રળી ખવડાવ, માનવી આવે મંદિરમાં.
શ્રાપ સુણી પોઠિયો ધ્રુજવાને લાગ્યો.
શ્રાપ સુણી પોઠિયો ધ્રુજવાને લાગ્યો.
ક્યારે થશે મારો ઉદ્ધાર, માનવી આવે મંદિરમાં.
ક્યારે થશે મારો ઉદ્ધાર, માનવી આવે મંદિરમાં.
અમાસને દિવસે જે કોઈ તને જોડશે,
અમાસના દિવસે જે કોઈ તને જોડશે.
દોસરું લઉં મારી કાંધ, માનવી આવે મંદિરમાં.
મંદિરમાં.
દોસરું લઉં મારી કાંધ,
માનવી આવે મંદિરમાં.
પોઠિયાની અરજ જે કોઈ ગાશે,
પોઠિયાની અરજ જે કોઈ ગાશે.
થાશે નો કૈલાસમાં વાસ, માનવી આવે મંદિરમાં.
થશે નો કૈલાસમાં વાસ, માનવી આવે મંદિરમાં.
ભક્તોના ટોળા
આવે મંદિરમાં, ભક્તોના ટોળા આવે મંદિરમાં.
દર્શન કરવાને કાજ, માનવી આવે
મંદિરમાં. દર્શન કરવાને કાજ, માનવી આવે મંદિરમાં.
ભોળા
નાથની જય.